નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. આ વર્ષે ચોમાસાની શરૂઆત ખૂબ સારી રહી હતી અને વાવણી પણ સારી થઈ હતી, કારણ કે ગુજરાતના મોટા ભાગના જિલ્લામાં ચોમાસાની શરૂઆતમાં સારો એવો વરસાદ થયો હતો. જો કે શ્રાવણ મહિનાની શરૂઆતમાં પણ અમુક જિલ્લાઓમાં સારો એવો વરસાદ થયો, પરંતુ હવે વરસાદ ખેંચાયો છે, એટલે કે અત્યારે પિયતની જરૂર પડી રહી છે અને જે પ્રકારે તડકો પડી રહ્યો છે, તાપ નીકળ્યો છે અને ત્યારબાદ હવે પાણીની જરૂરિયાત છે, હવે વરસાદની જરૂર છે. ખેડૂતો ફરી એકવાર વરસાદની રાહ જોઈ રહ્યા છે, કારણ કે ચોમાસું ખેંચાયું છે. સૌરાષ્ટ્રના છ સહિત રાજ્યના તેર જિલ્લામાં હાલ વરસાદની ખાધ જોવા મળી રહી છે, કારણ કે જે રીતે વરસાદ બંધ થયા બાદ તડકો નીકળ્યો છે અને હવે મગફળી કપાસને પિયતની જરૂર છે, પાણીની જરૂર છે, એટલે ખેડૂતો અત્યારે વરસાદની રાહ જોઈ રહ્યા છે. જોકે ગુજરાતમાં શ્રાવણ માસમાં છૂટા છવાયા વરસાદ બાદ એકંદરે ચોમાસું હવે નબળું પડ્યું છે. રાજ્યમાં તેર જિલ્લાઓમાં સામાન્યથી પણ આજ સુધીનો વરસાદ ઓછો રહ્યો છે. આ સ્થિતિમાં વરસાદની ખાધ જોવા મળી રહી છે અને ખાસ વરસાદ પર આધારિત જે પણ ખેતી ધરાવતા સૌરાષ્ટ્રના છત્રીસ પોઈન્ટ વીસ લાખ એટલે કે આશરે નવ્વાણું ટકા જે વાવેતર થયું છે તેને પિયત માટે પાણી આપવા માટે ખેડૂતોની માંગ ઉઠી છે, કારણ કે અત્યારે વરસાદ ખેંચાયો છે અને પિયતની ખાસ જરૂર છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ જિલ્લામાં તો આજ સુધીમાં નોર્મલ ચોવીસ ઇંચ વરસાદ વરસતો હોય તેની સામે માત્ર ચૌદ ઇંચ વરસાદ નોંધાયો છે, એટલે તેતાલીસ ટકા ઓછો વરસાદ થયો છે. ખેતીવાડી પર નિર્ભર અમરેલી જિલ્લામાં પણ ચૌદ ઇંચ આસપાસ વરસાદ સામે આ વખતે બાર ઇંચ વરસાદ પડ્યો છે, એટલે વીસ ટકાની ઘટ છે. અને આ ઉપરાંત વાત કરીએ જુનાગઢ, મોરબી, રાજકોટ જિલ્લામાં પણ વરસાદમાં ખાધ જોવા મળી રહી છે. બાકીના ગુજરાતના જે પણ જિલ્લાઓ છે, ખાસ કરી અમદાવાદ, દાહોદ, દમણ, ડાંગ, ગાંધીનગર, નવસારી, પાટણ, વડોદરા જિલ્લામાં પણ વરસાદની ખાધ જોવા મળી રહી છે. તો ચોમાસાના આરંભે જે ધોધમાર વરસાદ રાજ્યમાં વરસ્યો હતો, સિત્તેર પોઈન્ટ સુડતાલીસ લાખ હેક્ટરમાં વરસાદના કારણે વાવણી તો થઈ ગઈ, એટલે ચોમાસાની શરૂઆત સારી હતી. ખેડૂતો દ્વારા જે વાવણી કરવામાં આવી હતી તે સિત્તેર લાખ હેક્ટરમાં વાવણી થઈ છે, પરંતુ ત્યારબાદ પ્રાકૃતિક પિયત તરીકે જે જરૂરી હતો તે વરસાદ અનેક વિસ્તારમાં નથી થયો અને એટલા માટે જ અત્યારે વરસાદની જરૂર છે. વરસાદ ખેંચાઈ રહ્યો છે, અનેક વિસ્તારમાં નથી થયો વરસાદ. તે ઉપરાંત હાલ વરસાદ આવે તેવી કોઈ સિસ્ટમ પણ સક્રિય નથી, કારણ કે એવું લાગી નથી રહ્યું કે હાલ સારો એવો વરસાદ થાય એવી કોઈ સિસ્ટમ નથી જોવા મળતી. રાજ્યમાં જામનગર સહિત માત્ર પાંચ તાલુકામાં હળવા ઝાપટા પડ્યા છે અને આ સિવાય બસો ને પિસ્તાલીસ તાલુકા અત્યારે કોરા છે કે જ્યાં વરસાદની ખાધ જોવા મળી રહી છે. રાજકોટમાં તો તડકો શરૂ થઈ ગયો છે અને તાપમાન પણ પાંત્રીસ ડિગ્રી આસપાસ પહોંચી ગયું છે. કૃષિ માટે ખેડૂતો માંગણી પાણીની માંગણી કરી રહ્યા છે સરકાર સમક્ષ. સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લામાં નર્મદા નીર આપવા માટે ખાસ કરી વીજળીની જરૂરિયાત પડશે. એક તરફ સરકાર છે તે દસ કલાક વીજળી આપવાની જાહેરાતો કરે છે. આવી મસમોટી જાહેરાતોથી કશું થવાનું નથી, કારણ કે જાહેરાત કરવામાં તમારું શું જાય? જાહેરાત દસ કલાકની કરવામાં આવે છે, પરંતુ અમુક જિલ્લાઓ, અમુક તાલુકાઓ તો એવા છે જ્યાં માત્ર ચાર થી પાંચ કલાકની જ વીજળી આપવામાં આવે છે. હવે એક તરફ વરસાદ ખેંચાયો છે, ખેતરમાં પિયતની જરૂર છે, પાણીની જરૂર છે, મગફળી, કપાસ, ડાંગર સહિતના પાકને, અને એવા સમયે વીજળી પૂરતા પ્રમાણમાં ખેડૂતોને નથી મળતી, એટલે ખેડૂતો દ્વારા જે વીજળી અમુક કલાકો આપવાની વાત છે એની માંગણી કરવામાં આવી છે. કારણ કે જાહેરાતો દસ કલાકની કરવામાં આવી છે, પરંતુ આ જાહેરાતનો હવે તાત્કાલિક ધોરણે અમલ થાય તેવું ખેડૂતો માની રહ્યા છે, ખેડૂતો માંગણી કરી રહ્યા છે. કારણ કે જો વીજળી જ પૂરતા પ્રમાણમાં નહીં આપવામાં આવે તો પાણી બોરમાં, કુવામાં હશે તો પણ ખેડૂતો પિયત નહીં કરી શકે, પાકને પાણી નહીં આપી શકે. સવાલ અહીં એ થાય છે, દસ કલાક વીજળી આપવાની જાહેરાતો અહીં શા માટે કરવામાં આવે છે? તમારા દ્વારા જે દાવાઓ કરવામાં આવે છે, સરકાર તંત્ર તરફથી જે દાવાઓ ખેડૂતોને લઈ, વીજળીને લઈ કરવામાં આવે છે, તે દાવાઓ અહીં પોકળ સાબિત થયા છે. એટલા માટે કારણ કે તમે જાહેરાત દસ કલાકની કરો છો, વીજળી અમુક વિસ્તારમાં તો માત્ર ઘણી ચાર પાંચ કલાક મળે છે. વરસાદ લંબાવવાને કારણે રાજ્ય સરકારે ખેડૂતોને દસ કલાક વીજળી આપવાનું જે એલાન કર્યું છે, પરંતુ આ એલાન પ્રમાણે હાલ તેનો અમલ નથી થતો. ખેડૂતો માંગણી કરી રહ્યા છે કે તમે દસ કલાક વીજળી આપવાની વાત કરી છે તો દસ કલાક વીજળી આપો. જો કે સરકારની જાહેરાતના પગલે હવે ખેડૂતો ભડક્યા છે. ખેડૂતોમાં ગુસ્સો છે કે માંડ ચાર પાંચ કલાક વીજળી મળી રહી છે ત્યારે દસ કલાક વીજળી આપવાની જાહેરાત માત્ર ને માત્ર ખેડૂતોને રાજી કરવા માટે આપવામાં આવી રહી છે. આ જાહેરાતો કરવાનો શું મતલબ? ચોમાસાની સિઝનમાં ફરી એકવાર વરસાદે બ્રેક લીધો છે. વરસાદ લંબાવવાના કારણે ખાસ કરી ખેતી પર અસર થઈ શકે છે. પરિણામે રાજ્ય સરકારને જે રાજ્ય સરકારે જાહેરાત કરી કે સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાઓમાં આઠના બદલે હવે દસ કલાક વીજળી આપવામાં આવશે. આ ઉપરાંત નર્મદાનું જે વધારાનું પાણી છે તે પણ આપવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. આવી જાહેરાત રાજ્ય સરકાર તરફથી કરી દેવામાં આવી છે. તો હવે રાજ્ય સરકારની આ જાહેરાતના કારણે ખેડૂતો ભડક્યા છે. ગુજરાત કિસાન સેલના આગેવાન પાલ આંબલિયાનું કહેવું છે કે સૌરાષ્ટ્રના કેટલાય ગામડાઓ એવા છે કે જેમાં આજે માંડ પાંચ કલાક વીજળી આવે છે, ચારથી પાંચ કલાક અમુક વિસ્તારમાં વીજળી માંડ મળે છે અને તમે દસ કલાકની જાહેરાત કરો છો. એક ફીડરમાં નિર્ધારિત વીજ જોડાણની કેપેસિટી હોય છે, તેમ છતાંય વધુ વીજ જોડાણ આપી દેવામાં આવ્યા છે અને આ કારણે કારણોસર ક્યાંક ને ક્યાંક ફીડરમાં છે તે ઓવરલોડની સ્થિતિ સર્જાય છે. હવે ફીડરની કેપેસિટી જ નથી તો તમે વીજળી વધારે કેવી રીતે આપશો? સવાલ અહીં ઘણા બધા થાય છે, કારણ કે રાજ્ય સરકારની જે આદત છે એ પ્રમાણે મસ્ત મોટી જાહેરાત કરી દેવામાં આવે છે, એ મુજબનું આયોજન હોય કે ના હોય, જાહેરાત કરશો એ પ્રમાણે સ્થિતિ ઊભી થવાની છે કે નહીં એ પણ ખબર નથી હોતી. અને તમે વીજળીની જાહેરાત કરી તો તમે દસ કલાક વીજળી આપી શકશો કે નહીં, એ પ્રમાણે કેપેસિટી છે કે નહીં, આ કશું જ હોમવર્ક કર્યા વગર, વિચાર્યા વગર માત્ર મોટી જાહેરાતો કરી દેવામાં આવે છે. અને આ જાહેરાતો પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતોને રાજી કરવા માટે, ખેડૂતોને ખુશ કરવા માટે જ કરવામાં આવતી હોય એવું ખેડૂતોનું કહેવું છે, કારણ કે રાજ્ય સરકારની આ જાહેરાત બાદ ખેડૂતો ભડક્યા છે. તમે ચાર થી પાંચ કલાકની વીજળી અમુક વિસ્તારમાં આપો છો અને દસ કલાકની જાહેરાત કરો છો. રાજ્ય સરકાર તરફથી એવું કહેવામાં આવ્યું છે કે વરસાદ ખેંચાયો છે, જેના કારણે આઠની જગ્યાએ દસ કલાક વીજળી આપવામાં આવશે, પરંતુ કયા વિસ્તારમાં દસ કલાક વીજળી તમારા દ્વારા અપાય? ક્યાંય અમુક વિસ્તાર તો એવા છે કે જ્યાં ફીડરની કેપેસિટી જ નથી. હવે કેપેસિટી નથી તો તમે વીજળી આપશો કેવી રીતે? છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી વીજ વાયરો બદલાયા નથી અને જેના કારણે વારંવાર વાયરો છે તે તૂટવાની ફરિયાદ મળે છે. એકથી બીજી લાઈન ક્રોસ થાય ત્યાં વારંવાર ફોલ્ટ થાય છે અને આવા સંજોગોમાં વીજળીના અભાવે ખેડૂતો ખૂબ જ મુશ્કેલી વેઠી રહ્યા છે, કારણ કે અત્યારે એ એવો સમય આવી ગયો છે, એ સમય પર ખેડૂતો છે કે ખેડૂતોના પાકને ખાસ પિયતની જરૂર છે. વરસાદ ખેંચાયો છે, વરસાદ નથી અને પિયતના સમયે જ જો વીજળી ન મળે પૂરતા પ્રમાણમાં, પૂરતા સમય સુધી વીજળી ન મળે કે પછી નર્મદાનું જે પણ વધારાનું પાણી છે તે ખેડૂતોને સુધી ના પહોંચી શકે, એમના ખેતર સુધી ના પહોંચી શકે, તો તમારી આ જાહેરાતનો મતલબ શું? ખેડૂતો ભડક્યા છે. વીજળીનો ઓવરલોડના કારણે મોટર બળી જવાની પણ વારંવાર ઘટનાઓ ઘટે છે. એ આર્થિક મુશ્કેલી પણ ખેડૂતો વેઠશે. એકાદ બે વર્ષમાં મોટર બળી જતા ખેડૂતોને ખૂબ જ મોટા પાયા આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. એટલે એવું કહી શકાય કે સરકારે જે દસ કલાક વીજળી આપવાની જાહેરાત કરી છે તો ખેડૂતોના ઘા પર મીઠું ભભરાવા જેવી વાત કહી શકાય. આજે પણ ખેડૂતો આઠ કલાક વીજળીથી વંચિત છે અને આ ગુજરાતની નરી વાસ્તવિકતા છે, અને છતાં પણ સરકાર તરફથી વારંવાર આવી જાહેરાતો કરી દેવામાં આવે છે. પરંતુ વાત અહીં એ પણ છે કે જાહેરાતો કરવામાં કંજુસાઈ શું કામ કરવી? પછી તમે વીજળી આપો કે ન આપો, તમે જે જાહેરાત કરી છે એ પ્રમાણેનો લાભ આપો કે ન આપો, પરંતુ જાહેરાત તો તમે સૌથી પહેલા કરી જ દેશો. જાહેરાત કરવામાં શું કામ કંજુસાઈ કરવી? અને એટલા માટે જ ક્યાંક ને ક્યાંક અત્યારે ગુજરાતના ખેડૂતો ભડક્યા છે સરકાર પર, કારણ કે વીજળી વધારે આપવાની જ્યારે જરૂરિયાત ઊભી થઈ છે અને એવા સમયે માત્ર જાહેરાત થઈ, અમલ નથી થતો. પાલ આંબલિયાનું કહેવું છે કે ઘણી જગ્યાએ ચારથી પાંચ કલાક તમે માંડ વીજળી આપી શકો છો, ફીડરની કેપેસિટી નથી, કારણ કે તમે જેટલી કેપેસિટી છે એનાથી વધારે વીજ જોડાણ આપી દીધા છે, તો પછી કેપેસિટી વગર તમે વીજળી આપશો પણ કેવી રીતે? વાયર રોપ વારંવાર તૂટી જાય છે, મોટર બળવાની સ્થિતિ ઊભી થાય છે અને આવી પરિસ્થિતિમાં ખેડૂતોને જ્યારે પિયતના પાણીની જરૂર છે ને એવી પરિસ્થિતિમાં આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવે છે. એટલે હવે ખેડૂતો પણ સમજે છે કે સરકાર માત્ર ને માત્ર ખેડૂતોને રાજી રાખવા માટે, ખેડૂતોને ખુશ કરવા માટે સમયાંતરે આવી જાહેરાતો કરી દે છે. થોડા થોડા સમયે કોઈ અલગ અલગ જાહેરાતો થઈ જશે, પરંતુ તેનો ફાયદો ખેડૂતો સુધી પહોંચશે કે નહીં તે એક અહીં સવાલ છે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે વાત કરીશું. આજનો આ મુદ્દો આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.